khunkhaarmeldimaabareja. જે લોકો થંબનેલ જોઈને આવ્યા હોય એ લોકોને મારી રિક્વેસ્ટ છે કે વિડીયો પૂરેપૂરો જોવું તો જ તમને આઈડિયા આવશે કે મારો વિડીયો બનાવવાનો હેતુ શું છે. કેમ કે પછી અધૂરી કોઈ પણ સ્ટોરી હોય યા કોઈ પણ વિડીયો અધૂરો જોવો તો પછી અર્થનો ઘણી વખતે અર્થનો અનર્થ થઈ જતો હોય છે. સાચી વાત ને? હું એવા ભુવાઓનો ખરેખર સખ્ત વિરોધી છું કે જે લોકો દુઃખી હોય, પૈસે ટકે જેમની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હોય અને લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવીને લોકો પાસેથી પૈસા પડાવવા, લોકોની શ્રદ્ધાનો દુરુપયોગ કરવો, આવા ભુવાનો ખરેખર સખ્ત વિરોધી છું. અને માનીએ આપણે કે સમાજની અંદર આજકાલ જોવા જઈએ તો મોટાભાગના 90થી 95% ભુવા ખોટા જ હોય છે. પણ એનો મતલબ એવું નહીં કે બધે બધા ભુવા ખોટા જ હોય. જો હું કોઈ પણ ભુવાનું સમર્થન પણ નહીં કરતો અને કોઈ પણ ભુવાનો વિરોધ પણ નહીં કરતો. અરે માતાજી હોય, દેવ હોય કે ભગવાન હોય, એનો વિરોધ કે સમર્થન કરવાની તો આપણી કોઈ ઓકાત જ નહીં. આપણે માણસની શું ઓકાત કે આપણે દેવનું સમર્થન કરીએ કે ભાઈ ભગવાન છે અને કે માતાજી છે અને કે માતાજીને માનવા કે ના માનવા, આપણી કોઈ ઓકાત જ નહીં માતાજી કે ભગવાનના વિશે કોઈ કોમેન્ટ કરવાની, બરાબર? પણ અહીંયા મેન વાત આવે છે આપણે ભુવાજીની કે ખૂંખાર મેલડીના જે ભુવાજી છે, બરાબર? જ્યાં સુધી હું હજુ એકવાર પણ ત્યાં ગયો નથી હજુ સુધી, પણ જેટલા બી મેં એમના બધા વિડીયો જોયા છે યુટ્યુબની અંદર કે મેં લોકોને જોયા છે, તો એમના પણ વિરોધની અંદર ઘણા બધા વિડીયો આજકાલ યુટ્યુબની અંદર જોઉં છું હું, વાયરલ થયા છે. ઘણા બધા લોકો એમના વિરોધમાં વિડીયો બનાવે છે. હું મારો કોઈનાથી કોઈ વિરોધ નહીં, કોઈને વિરોધ કરવો હોય કરે, ઘણા લોકો એમનો વિરોધ પણ કરે, ઘણા લોકો એમનો સપોર્ટ પણ કરે છે. પણ હું તો જે બી વસ્તુ છે અહીંયા હું સત્ય ઘટના એકદમ નિષ્પક્ષ અહીંયા વાત કરીશ કે જ્યાં સુધી મને ખબર છે કે ત્યાં આગળ જે બી પબ્લિક આવે છે એ લોકો એમની શ્રદ્ધાથી આવે છે. ભુવાજી યા માતાજી કોઈને એવું નથી કહેતા કે તમે મારા જોડે આવો યા મને પૈસા આપો, મારી બાધા રાખો. લોકો એમની શ્રદ્ધાથી આવે છે, બરાબર? અને એમાં કોઈ ખોટી વાત નહીં. લોકો આજે મંદિરમાં જોય, અંબાજી જોય, દ્વારકા જોય, સોમનાથ જોય, લોકો એમની શ્રદ્ધાથી જોય છે. જેની માનીએ તો જો પથ્થરમાં જો આપણી શ્રદ્ધા હોય તો પથ્થરની અંદર પણ ભગવાન છે. ના માનીએ તો ભાઈ મંદિરમાં પણ લોકો નહીં માનતા ભગવાન, કે ભાઈ પોતાની જાતને નાસ્તિક કહેતા હોય છે. એટલે આની અંદર સવાલ એ નથી કે ભાઈ ખૂંખાર મેલડી બારેજા જે ભુવાજી સાચા ખોટા. ઘણા લોકો તો એવો પણ ક્લેમ કરે છે, એવું પણ કહેશે વિડીયોની અંદર કે એ લોકો એ ભુવાજી ધતિંગ કરે છે. ભુવાજીની મેં એક રીલ્સ જોઈ હતી. તમે ભુવાજી કહો કે માતાજી કહો, જે બી માડીના ભક્તો હોય, હું પણ ભક્ત જ છું. હું બધા માતાજીને માનું છું, ભગવાનના દેવી દેવતા માનું છું. માણસની કોઈ ઓકાત નહીં કે ભગવાનનો કોઈ દેવતા દેવી દેવતાનો વિરોધ કરીએ કે. પણ એ ભુવાજીનો એક રીલ્સ મેં જોઈ હતી, એની અંદર ભુવાજી એવું સ્પષ્ટપણે કહે છે કે મારા ત્યાં આગળ દરબારમાં આવતા જેટલા બી મારા ભક્તો છે એ લોકોને જો કદાચ માતાજીના આશીર્વાદથી, એમની શ્રદ્ધાથી એમના દુઃખ દૂર થતા હોય, બરાબર. પૈસા તો કોઈના પણ લેતા નહીં રહે, લોકો પોતાની શ્રદ્ધાથી આવે, લોકોના દુઃખ દૂર થતા હોય મારું આવી રીતે દરબાર ભરવાથી, તો કે મને આવા ધતિંગ કરવા પસંદ છે. એમની વાત ખરેખર ખૂબ સરસ છે કે વ્યક્તિનો ભલે ગમે એટલા લોકો વિરોધ કરતા હોય, લોકો એને ધતિંગ કહેતા હોય કે ઢોંગ કહેતા હોય, પણ ભુવાજી કે માતાજી પોતે એવું સ્વીકારે છે કે મારો ઢોંગ મારા ધતિંગ કરવાથી લોકોનું ભલું થતું હોય તો આપણે ઢોંગ ધતિંગ કરવા તૈયાર છીએ. પણ આમાં અમુક કેટલા એવા બધા વિરોધી તત્વો હોય છે કે જે લોકો મેનલી હિન્દુ દેવી દેવતાઓના ટાર્ગેટ કરવામાં આવે છે કે હિન્દુ દેવી દેવતાના વિરોધમાં જ અંધશ્રદ્ધાના નામથી વિરોધ ફેલાવવામાં આવે કે બધું બહાનું કાઢવામાં આવે કે અંધશ્રદ્ધા છે, આવું બધું કશું ના હોય. તમે બીજા ધર્મ વિશે કે બીજા બધી વસ્તુઓ વિશે તમે કદાચ જાહેરમાં વિડીયો બનાવો, તમને તમારી ઓકાતનો ખ્યાલ આવી જશે કે ખરેખર આપણામાં કેટલો દમ. ખાલી હિન્દુ દેવી દેવતાઓ ઉપર જ આજકાલ જો તમે મૂવી બને, સિરિયલો બને, વિરોધ કરવામાં આવે છે. બીજા કોઈ ધર્મ ઉપર બનાવવાની આપણી ઓકાત જ નહીં કે આપણી ઓકાત તો ના કહેવાય, પણ આપણી ફાટે છે, આપણી તાકાત જ નહીં કે બીજા કોઈ દેવી બીજા કોઈ ધર્મ વિશે આપણે બોલી શકીએ. અને જે બી લોકો જાય છે એમની શ્રદ્ધાથી જાય છે. હું કોઈ વ્યક્તિ, હું અંધશ્રદ્ધા ફેલાવનારો કોઈ વ્યક્તિ નહીં, એવું પણ નહીં કે હું અભણ વ્યક્તિ છું કે ભણેલો ગણેલો વ્યક્તિ નહીં. આટલા 15-20 વર્ષથી હું પોતે બી આઈટીમાં કામ કરું છું, આખો દાડો ટેકનોલોજી વચ્ચે રહેવાનું, કોમ્પ્યુટરની આખો દાડો બેસી રહેવાનું. તમારા કરતાં વધારે ભણેલો છું એવું તો હું નહીં કહેતો, પણ તમારા કરતાં ઓછું ભણેલો છું એવું પણ હું નહીં કહું. એટલે અંધશ્રદ્ધા ફેલાવવાનો અહીંયા એવો કોઈ સવાલ જ નહીં. પણ વાત આવે જ્યારે લોકોની શ્રદ્ધાની, તો સાયન્સની અંદર મેડિકલ ટર્મ્સની અંદર એક વર્ડ્સ કે પ્લેસિબો ઇફેક્ટ. જેટલા લોકો અંધશ્રદ્ધાની વાતો કરતા છે એમને તો આ વર્ડ્સ ખ્યાલ જ છે ને કે પ્લેસિબો ઇફેક્ટ એટલે શું કહેવાય. માણસની અંદર કહેવાય ને કે એક માણસનું એક કોન્શિયસ માઇન્ડ આવે ને એક સબકોન્શિયસ માઇન્ડ આવે. તમે જુઓ કે કોઈ પણ વ્યક્તિ જેવું એને જાણે અજાણે જેવા વિચાર કરતો હોય, જેવું માનતો હોય, કે તો કોઈ પણ વ્યક્તિ એને એવું કહી દે કે તું તો ખરાબ જ છે, તું નહીં સારો, તારી જિંદગી બેકાર છે, તું જિંદગીમાં કોઈ પણ નહીં કરી શકે, તો એ વ્યક્તિ જિંદગીમાં એવો જ બની જશે. યા તો એના ઓપોઝમાં કોઈ પણ વ્યક્તિને એવું કહેવામાં આવે કે તું તો જીવનમાં બહુ આગળ જઈએ, તારી અંદર બહુ બધી ક્ષમતા, તું બહુ બધું કરી શકે, એટલે વ્યક્તિ માની લે, વ્યક્તિ એ વાતને બિલીવ કરી લે. કોઈ પણ વ્યક્તિ જેના ઉપર તમારી શ્રદ્ધા હોય, કોઈ પણ વ્યક્તિ, ધારો કે એ વસ્તુ હોય, વ્યક્તિ હોય, ભુવાજી હોય, માતાજી હોય કે કોઈ પણ એવું જગ્યા હોય કે જેના ઉપર વ્યક્તિની પૂરેપૂરી શ્રદ્ધા હોય, એ જગ્યાએથી તમને કોઈ પણ વસ્તુ કહેવામાં આવે ને તો વ્યક્તિના મનની અંદર એકદમ છેક સુધી ચોંટી જાય એકદમ. એનું સબકોન્શિયસ માઇન્ડ એને એક્સેપ્ટ કરી લે, સ્વીકારી લે, હા કે આમને આ વસ્તુ કીધું તો 100% આવું થશે અને માની લે. અને વ્યક્તિ જ્યારે માની લે ને એટલે આપણું સબકોન્શિયસ માઇન્ડ, અર્ધજાગ્રત મન એટલું બધું પાવરફુલ છે કે જેવું આપણે વિચારીએ ને એવું ઓટોમેટિક મેનિફેસ્ટ થાય, એવું આપણા જીવનની અંદર એવી વાસ્તવિકતા ઘટિત થઈ જાય. હવે આ સાયન્સની અંદર તમે કેટલા લોકો બિલીવ કરો છો, નહીં કરતા, અને લો ઓફ એટ્રેક્શન કહીએ, મેનિફેસ્ટેશન કહીએ, ગમે તે કહીએ, આ એક ટાઈપનું સાયન્સ જ છે, બરાબર.
હવે કોઈ પણ ભુવાજી હોય, માતાજી હોય કે કોઈ પણ જગ્યાએ લોકો જતા હોય, જ્યાં આગળ એમની શ્રદ્ધા હોય ત્યાં આગળ કોઈ પણ વ્યક્તિ, જો અત્યારે દરેક વ્યક્તિને કંઈક ના કંઈક દુઃખ તો હોય જ, એવું તો છે નહીં કે કોઈ પણ વ્યક્તિનું દુઃખ નહીં. વ્યક્તિ બધી જગ્યાએથી થાકે, દવાખાનાથી થાકે, બધા મંદિરે જઈને થાકે, એને કોઈ પણ જગ્યાએ કોઈનું સોલ્યુશન ના મળે. ગમે એટલા અમુક લોકો એવા મેં ઘણા બધા સમાજમાં એવા લોકો જોયા છે કે એ લોકો ડૉક્ટરો પણ ગમે એટલા રિપોર્ટ કરાવે, ગમે એટલા મંદિરે જોવાય, પણ એમનું કોઈ ઠેકાણું જ ના પડે. ગમે એટલા ધંધા કરે, બધે બધામાં ફેલ હોય. એમને કહેવાય કે જીવનમાં કોઈ મેર જ ના આવે, લોકો બિચારા દુઃખી દુઃખી થઈ જતા હોય. હવે એમના લોકોની છેલ્લી આસ હોય છે, લોકોની છેલ્લી એવી શ્રદ્ધા હોય છે કે આ માતાજી આપણું બધું કામ પૂરું કરી નાખશે. હવે આવા લોકો જ્યાં આગળ એમની શ્રદ્ધા હોય કે એ લોકો સ્ટ્રોંગલી એવું બિલીવ કરતા હોય કે આ ફલાણી જગ્યાએ જવાથી કે જો ફલાણા માતાજી, ફલાણા ભુવાજી મને આશીર્વાદ આપશે તો મારું આ કામ થઈ જશે. હવે એક ટાઈમે આપણે માની લઈએ કે ભુવાજી ખાલી એમને કહેવા માટે એવું કહી દે કે જા બેટા, તારું કામ થઈ જશે, તારા જીવનમાં બધું સારું થઈ જશે. પેલો વ્યક્તિ એવું માની લેશે, એનું થોટ પ્રોસેસ, બિલીવ પ્રોસેસ એવી વસ્તુ હોય કે તમે કોઈ પણ વસ્તુને સ્ટ્રોંગલી બિલીવ કરી લો એટલે ઘટના ઓટોમેટિક તમારી લાઈફની અંદર બનવા માંડે છે, બરાબર? પછી આપણે એને એવું ના કહીએ કે ભાઈ અંધશ્રદ્ધા કે ભાઈ પાખંડ ફેલાવો છો કે બધું. તમે વિડીયોની અંદર છેક સુધી બનાવી રહેજો, આપણે હજુ આગળ ચર્ચા કરીએ. હું પોતે એવા બધા ભુવા હોય એમનો સખ્ત વિરોધી ખરેખર, કે જે લોકો લોકોની મજબૂરીનો ગેરફાયદો ઉઠાવતા હોય, વિધિના નામે, બેઠકના નામે તમારું આ દુઃખ, ફલાણું દુઃખ દૂર કરી દઈએ, એના નામે ઘણા બધા ભુવા પૈસા પણ લેતા હોય છે. બહુ બધા છે એવા દૂષણ સમાજમાં બહુ બધું ચાલે છે કે વ્યક્તિ બધી રીતે થાક્યો હોય, કંટાળે હોય, પેલું કહેવાય છે કે મરા ક્યાં નહીં કરતા. સાચી વાત છે. જે વ્યક્તિ દુઃખી હોય, કોઈ વ્યક્તિ બિચારો બધી બાજુ દુઃખી હોય, કંટાળે હોય, કોઈ વ્યક્તિ, કોઈ ભુવાજી, કોઈ ઢોંગી ભુવાજી એને એવું કહી દે કે તું આટલી વિધિ કરાવી દે, આટલું મારું કામ કરી દે, મને આટલા પૈસા આપી દે તો તારું આ દુઃખ દૂર થઈ જશે. એટલે આવો ઢોંગ કરનારા, મજબૂરીનો ગેરફાયદો ઉઠાવનારા બી સમાજમાં ઘણા બધા લોકો છે. તો તમે એવા લોકોનો વિરોધ કરો, મને એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં. પણ એકચ્યુઅલી કોઈ પણ વ્યક્તિની સ્ટોરી જોવાનો, એમની કહાની જોવાનો, ખરેખર એ ભુવાજી લોકોના પૈસા લોહી જ નહીં લેતા, પૈસા ખાશે કે નહીં ખાતા, કે વ્યક્તિને લોકો એમની જોડે પોતાની શ્રદ્ધાથી આવે છે અને એમનો કોમ થતો હોય છે. હવે અમુક લોકોનો તો ઈર્ષ્યાવશ કે કોઈ પણ ભુવાજી વધારે ફેમસ થઈ જાય કે વધારે પડતી પબ્લિક એમના ત્યાં આગળ આવે, એટલે અમુક લોકોને તો કેવું હોય ખબર છે, ઈર્ષ્યાવશ. એમ કે વ્યક્તિ આજે તમે સમાજની અંદર થોડા ઘણા પણ આગળ વધો, થોડા ઘણા પૈસા કમાવો, ઘર, ગાડી, બંગલો લાવો, એટલે તમારા વિરોધી ઓટોમેટિક ઊભા થઈ જશે, તમારો વિરોધ થવાનું શરૂ થઈ જશે સમાજની અંદર. પેલું આપણે કદાચ ડાયરામાં વાપરીએ છીએ કે વિરોધ તો એના જ થાય કે જેના માર્કેટમાં નામ હાલ્યા હોય, આવું કંઈક હોય છે ને, એટલે આવી રીતે હોય છે. અને આપણે કહેવાય ને કે જેવી રીતે પહેલાં સતયુગની અંદર પણ કે ઋષિમુનિઓ કોઈ હવન કરતા કે સારું કામ કરતા, એમાં રાક્ષસો હાડકો નાખવાનું કામ કરતા પહેલાં. એ હાલે સમાજની અંદર ઘણા બધા એવા રાક્ષસો છે જ, કોઈ વ્યક્તિ સમાજનું ભલું કરતું હોય, લોકોનું ભલું કરતું હોય, વગર પૈસે લોકોની સેવા કરતું હોય, એમાં હાડકો નાખનારા ઘણા બધા રાક્ષસો સમાજમાં છે જ. આપણે કોઈનું નામ ના લેવાય. એ જે લોકો મારો વિડીયો જોશે એમને ખ્યાલ આવી જ ગયો છે કે કયા લોકો આ બધો હાડકો નાખતા હોય છે.
તમે લોકો વિરોધ કરો, હું ના નહીં પાડતો કે તમે લોકો વિરોધ ના કરો, પણ તમે લોકો જોવો તો ખરા ખરેખર કે આ ભુવાજી એ લોકોને કાં છેતરપિંડી કરું, અંધશ્રદ્ધા ફેલાવો, લોકો જોડે પૈસા લે છે, પછી તમે વિરોધ કરો. બાકી તો મોટાભાગના લોકો મને ખબર છે, મારા નોમ નહીં લે કોઈનું, કે આવો વિરોધ કરીને અંધશ્રદ્ધાનું બોનું કાઢીને તમારા પર કેસ થઈ જશે, ફલાણો કેસ થઈ જશે, અને આવું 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 કહીને લોકો તોડ કરતા હોય છે. તમે મને આટલા પૈસા આપી દો તો અમે તમને આ કેસ દબાઈ દઈશું. મારા પણ ઘણા બધા રેકોર્ડિંગ બી છે, ઘણા બધા પ્રૂફ બી છે જે લોકો વિરોધ કરે છે એના. પણ આપણે એ બધી ચર્ચામાં નહીં પડવું. હવે માણસને પોતપોતાનું કર્મ લઈને ડૂબશે. આપણે દુનિયા આગળ ગમે એટલી ચાલાકી બતાવીએ પણ છેલ્લે કોઈને કોઈનું કર્મ કોઈને સોરતું નહીં. એટલે આપણે એ બધી ચર્ચા નહીં ઉતરવું વધારે. પણ વાત એવી છે કે સમાજની અંદર સાચા ભુવા છે તો ખોટા ભુવા પણ છે. કોઈ પણ વસ્તુ નહીં કહેતા કે ભાઈ માર્કેટની અંદર નકલી ઘી મળે છે. નકલી ઘી ક્યારે મળતું હોય કે માર્કેટની અંદર ઓરિજિનલ ઘી સતારે. કોઈ પણ વસ્તુનું આપણે અમુક વખતે એવું કંઈ કહેવામાં આવે છે ફર્સ્ટ કોપી. ફર્સ્ટ કોપી કોઈ પણ વસ્તુની ક્યારે બને કે એની ઓરિજિનલ પ્રોડક્ટ અવેલેબલ હોય તો જ એની ફર્સ્ટ કોપી બને ને. તો નકલી ભુવા કે ઢોંગી ભુવા આ ક્યારે બને? કોઈ અસલી ભુવા કે સાચા સાત્વિક ભુવા અત્યારે શું જગતની અંદર શું કે જે લોકો વગર સ્વાર્થે વગર સિવાય લોકોનો કોમ કરતા હોય છે, લોકોનો કોમ થતો પણ હોય છે. મેં બહુ બધા ભુવા જોડે હું જોયો છું, ફર્યો છું, લોકો જોડે બેઠો છું, પર્સનલી એમને વાત કરી છે. રાત્રે પણ ઘણા બધા ભુવા જોડે હું જોયો છું, લોકોને ખરેખર કેવા દુઃખ હોય છે, કેવી તકલીફ હોય છે. અને અમુક વસ્તુ જ્યાં સુધી પોતાના ઉપર ના આવે ત્યાં સુધી આપણે લોકો માનીએ નહીં. દુઃખ જ્યારે પોતાના ઉપર આવીને હાવી થાય ને ત્યારે જ ખ્યાલ આવે કે ખરેખર ભૂત પ્રેત વરગાર કે પિતૃદોષ કે નડતર જેવી પણ કોઈ વસ્તુ હોય. અને લોકો છેલ્લે થાકીને કંટાળીને પછી ભુવાજીને બોલાવો. હવે નસીબ ખરાબ હોય તો ભુવા અમુક વખતે એટલા બધા ભુવા આવે ને કે તમારા ઘરમાં દુઃખ હોય બે, અને અમુક ભુવા એવા આવે ને કે બેના બીજા 20 દુઃખ તમને બતાવીને જોઈએ. અને અમુક ભુવા તો એવા હોય છે ને કે તમારા ઘરમાં આટલા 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 લોકો કાવતરું કરેલું છે, આટલો ડેરો છે, હવે આટલી આટલી માતાઓ વરાવવા માટે તમારે આટલો આટલો ધૂપ કરવો પડશે. ધૂપ આવતો હોય 1000 રૂપિયાનો, પણ આ લોકો ધૂપના બોનું કાઢીને 10,000 રૂપિયા લઈ જાય. તોય છેલ્લા કોકના કોક તો બાકી ઊભું રાખીને જ જોઈએ ભુવા. આ અમુક નકલી ભુવાની આવી ટેવ હોય કે તમારો કેસ કદી પૂરો કરી જ નહીં. જેમ તમે ડૉક્ટર પાસે કદાચ જાઓ ને તો ડૉક્ટરને તમે એવું કહો, આજે તમે કેસ કઢાવો, બતાવો, દવા લીધી, 4 દાડા પછી ફરીથી બતાવી જજો. એટલે ડૉક્ટર તો કદાચ એક બે વાર તમે એપોઇન્ટમેન્ટ ડૉક્ટર તો એમનો કેસ પૂરો કરી નાખ્યો, પણ ભુવાનું ચેપ્ટર ઘણી વખતે અંદર પૂરું જ ના થતું હોય. એક ભુવો જાય એટલે તો લઠ્ઠો ગાળીને તમારા ઘરમાં જાય ને એટલે પેલો બીજો ભુવા એટલે બધો લઠ્ઠો ઉકેલીને એ નવો ગાળીને જાય. દુઃખ બે હોય ને પેલો બીજો ભુવો બે દુઃખ ગાલે, બીજો નવો એટલે બે દુઃખ ગાલે, ત્રીજો નવો ભુવો હોય એટલે બે દુઃખ ગાલે. વ્યક્તિઓ એમના આમ થાકી જાય, કંટાળી જાય, પૈસા ટકે પરવારા, અને આવા લોકોને ભાઈ ભુવા ઉપરથી ભરોસો ઉઠી જતો હોય છે. પણ મોની આપણે કે બધા ભુવા આવા નહીં હોતા, અમુક ભુવા સાચા બી હોય. એટલે એમાં પણ આપણી પોતાની શ્રદ્ધા હોવી જોઈએ, પોતાની થોડી ઘણી તો કોમન સેન્સ હોવી જોઈએ આપણે.
કે કોઈ વ્યક્તિ આપણને છેતરી જાય, બનાવી જાય, તો આ પોતાનું તો આપણે થોડું ઘણું તો મગજ લગાવવું પડે ને. એવું નહીં કે કોઈ વ્યક્તિ કે આપણે એના પછી દઈશું, પોતરી શ્રદ્ધા કરી દઈએ. બાકી કોઈ લોકો, અમુક લોકો એવી વાતો કરતા હોય, મને ખબર હતી કે તમારા ઘર આગળ લેબરો હતો, દરેકના ઘર આગળ તો લેબરો હોય, કોના ઘર આગળ લેબરો ના હોય, કે તમારા ઘરમાં કોનું મર્ડર થઈ ગયેલું છે. આ દરેક ઘરની અંદર આમાં આ લોકો 2-3 પેઢીઓની જૂની વાતો કાઢતા હોય કે આ નહીં કે તમારી આગલી પેઢીમાં કોઈનું મર્ડર થઈ ગયેલું હોય, સ્વાભાવિક સમયે કોઈનું મર્ડર થઈ ગયેલું હોય, કે તમારા ઘરમાં કે જમીનનો ડખો હતો, દરેકના ઘરમાં જમીનનો ડખો હોય છે. તમને કે આરી માતા નરે છે, તમારા કે ઘરમાં કે લંગરું કોણ હતું, દરેકના ઘરમાં લંગરું હોય. એટલે આવા બધા અમુક બધા કોમન પોઈન્ટ હોય છે જે બધા ભુવાઓ લોકો આપણને મિસગાઈડ કરવા માટે કે આપણને ભ્રમિત કરવા માટે યુઝ કરતા હોય છે. મોન્યું, પણ સાચા ભુવા પણ છે, એના આપણે નકારી ના શકાય. મેં નકલી ભુવા પણ જોયેલા છે ને ઢોંગી ભુવા પણ જોયેલા, સાચા ભુવા પણ જોયેલા છે. સાચા ભુવા એવા છે કે તમે એમના આગળ જઈને બેસો ને તમારે કશું જ નહીં બોલવાનું, તમારી આખી કુંડલી કાઢીને આપી દેશે, તમારી કુંડલી કાઢીને આપી દેશે, તમારા ઘરની કુંડલી કાઢીને આપી દેશે, તમારા ભવિષ્યનું એ કહી દેશે ને તમારા ભૂતકાળનું એ કહી દેશે. હું અહીંયા કોઈ પણ ભુવાનું માર્કેટિંગ નહીં કરતો. કદાચ કોઈને બી જો એવી કોઈ તકલીફ લાગતી હોય, કોઈને સમસ્યાનું સોલ્યુશન આવતું હોય તો નહીં તો કોમેન્ટ કરજો. અમુક અમુક લોકોના હું નામ સજેસ્ટ કરે, કારણ કે પછી હું અહીંયા કોઈ નામ બોલી દઉં તો પછી બધાને એવું લાગે કે ભાઈ આ તો ભુવાનું માર્કેટિંગ કરે છે, અંધશ્રદ્ધા ફેલાવે છે. અંધશ્રદ્ધા ફેલાવવાની વાત નહીં. આજે લોકો દવાખાનામાં જઈએ, બરાબર, મારા આગળના વિડીયો કોઈકને કોમેન્ટ કરી હતી કે ભાઈ અંધશ્રદ્ધા ના ફેલાવા કે, અને મેં અંદર એવું ઉદાહરણ આપી દીધું કે શ્રદ્ધા વગર તો કોઈ પણ વ્યક્તિ જીવી જ નહીં શકતો. આજે તમારા એક વિમાન બેન કોઈ જગ્યાએ જવું તો આપણો પાયલોટ જોયો પણ નહીં હોતો, તોય આપણે પાયલોટ ઉપર શ્રદ્ધા કરીને આપણે જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી જઈએ છીએ. ગાડીમાં બે તો બી આપણે ડ્રાઈવર પર શ્રદ્ધા કરવી પડે, બાલ કાપનાર હોય એના પર બી આપણે શ્રદ્ધા કરવી પડે કે ભાઈ એ કેચી આડી નહીં મારે, મને લોહી નહીં કાઢે, કે મને વગાડશે નહીં. સાચી વાત ને? એમાં એક ભાઈએ એવી કોમેન્ટ કરી હતી કે ભાઈ વાર કાપાવનાર હોય એ આડો હરકો તો એના પર કાનૂની કાર્યવાહી થઈ શકે. એ વાત સાચી, કાનૂની કાર્યવાહી થઈ શકે, પણ તમારે તો બી તમારે શ્રદ્ધા તો કરવી જ પડે કે મારો આરે બાલ કમ્પ્લીટ કાપશે. ડૉક્ટર પાસે તમે ઓપરેશન કરાવવા જાઓ તો ડૉક્ટર પૈસા પણ લેશે અને તમને સિગ્નેચર કરાવશે કે કંઈ પણ થાય, વ્યક્તિ મરી પણ જાય તો અમારી જવાબદારી નહીં. સાચી વાત, તમે આ વસ્તુ નહીં નકારી શકો. ડૉક્ટરને તમે પૈસા આપીને તમે એવી સહી કરશો કે આ વ્યક્તિ મરી જાય તો ડૉક્ટરની કોઈ જ જવાબદારી નહીં, તોય પણ આપણે લોકો સહી કરીએ છીએ કાગળની અંદર, ડૉક્ટર ઉપર આપણે શ્રદ્ધા રાખીએ છીએ, ભરોસો રાખીએ છીએ કે ડૉક્ટર ઓપરેશન આર્યું કમ્પ્લીટ કરશે, અને તમે કંઈ કાનૂની કાર્યવાહી પણ ના કરી શકો. અંધશ્રદ્ધા જેવી ખરેખર કોઈ વસ્તુ જ નહીં. કોઈ વ્યક્તિ, અમુક વ્યક્તિ એવા હોય કે ભાઈ ભગવાનમાં દેવી દેવતા ના માનતા હોય તો ખાલી એમના એ જગ્યા પૂરતી ખાલી એમના શ્રદ્ધા નહીં, બાકી એ લોકો ઘણી બધી જગ્યાએ શ્રદ્ધા તો કરતા જ હશે. શ્રદ્ધા કર્યા વગર કોઈ વ્યક્તિ જીવી જ ના શકે. રોડ પર જેટલો બધો એક્સિડન્ટ થતો હોય રોજે રોજ, તો એ લોકો આપણને એક વિશ્વાસ છે, શ્રદ્ધા છે, પોતે ચલાવતા હોય કે આપણે ડ્રાઈવર પર આપણને એક શ્રદ્ધા હોય કે આપણું એક્સિડન્ટ નહીં થાય. આપણો રસોઈ હોય એના પર આપણે ભરોસો રાખવો પડે કે ખાવામાં ઝેર નહીં નાખી હોય. એટલે જીવનની અંદર આપણે ડગલે ને પગલે શ્રદ્ધાની તો જરૂર પડતી જ હોય છે. એટલે કોઈ પણ નાસ્તિક વ્યક્તિ બી એવું નકારી ના શકે કે ભાઈ હું નાસ્તિક છું, હું કશામાં નહીં માનતો. જે ભગવાનમાં નહીં માનતો, માતાજી નહીં માનતો, દેવમાં નહીં માનતો, એને ઘણી બધી જગ્યાએ ઘણા બધા વ્યક્તિઓ માનવું પડે.
તો એવું નહીં હોતું. એટલે વાત આવે છે આપણે મેન આપણા મૂળ ટોપિક પર પાછા આવી જઈએ કે khunkhaarmeldimaabareja. તો મેં જેટલું બી જોયું છે, જેટલા બી એમના બધા ભક્તો મને મળ્યા છે, મેં એમને વાત કરી છે, તો એમને મને એમ જ કીધું છે કે અમે અમારી શ્રદ્ધાથી જઈએ છીએ, અમે માનતા માનીએ છીએ, અમારા કોમ થાય છે, એટલે અમે એમ માનીએ છીએ એક. અને કોઈ પણ વ્યક્તિ આપણે ધારો કે આજે આપણે મંદિરમાં જઈએ તો આપણે શ્રદ્ધાથી 5, 10, 50 રૂપિયા મંદિરમાં મૂકીએ તો એ લોકો એમની શ્રદ્ધાથી મૂકે છે. આજે લોકો દવાખાનામાં જોય કે બધા મોલમાં જોય કે ગમે તે જગ્યાએ લૂંટાઈને આવું, 50,000 રૂપિયા, લાખો રૂપિયા લોકો લૂંટાઈને આવો તો કોઈને પ્રોબ્લેમ નહીં. નાના મોટા દુઃખ માટે લોકો ડૉક્ટરને 50,000 લાખ 2-5 લાખ રૂપિયા દો વ્યક્તિ મરી જાય તો પણ લોકોને કોઈ પ્રોબ્લેમ નહીં. પણ કોઈ માતાજીના પારે 5-10 રૂપિયા 5-10 રૂપિયા મૂકીએ તો લોકોનો પ્રોબ્લેમ છે. ઘણા બધા લોકો મૂર્ખાઓ એવા પણ હોય છે કે શિવજીના મંદિર ઉપર જઈને આપણે જે જળ ચરાવીએ કે આપણે જે દૂધ ચરાવીએ તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે, વધારે પડતા ભણેલા ગણેલા લોકો, કે આ તો કે ખરેખર કે દૂધનો બગાડ છે. કે હું તમને એક મસ્ત ઉદાહરણ આપું કે જે લોકોને એવું લાગતું હોય ને કે શિવજીના મંદિર ઉપર દૂધ ચરાવવાથી એમને લાગતું કે દૂધનો પેલો હોય છે, એક એવો આદિમાનવ હોય છે કે જેને હું અહીંયા સ્પેસિફિક કોઈ જ્ઞાતિનું નામ ના લેવાય તારે મારે, એક એવો આદિમાનવ હોય છે કે જે આ બધી દુનિયાથી વાકેફ નહીં હતો, આખો દાડો જંગલમાં જતો હોય, કોઈક દિવસ બીમાર પડ્યો, બરાબર, એને હોસ્પિટલમાં એડમિટ કર્યો હોય છે. હોસ્પિટલમાં એને એડમિટ કરી દઈને એને પેલો પાઇન ચરાવ્યો, બાટલો ચરાવ્યો હોય છે, પછી પેલો બાટલો જોવો એને ચરાવેલો હોય છે. પછી ડૉક્ટરને બોલવા મળે, નર્સનો બધાને, એ આ શું કરો છો કે પોણીનો કા બગાડ કરો છો કે? પેલા ડૉક્ટર કહે કે નર્સ એવું કહે કે પોણીનો બગાડ નહીં, આ જ પોણી તો કે તને જીવતું રાખશે કે. એટલે જે લોકો મૂર્ખાઓ એવું કહેતા હોય ને કે શિવલિંગ ઉપર દૂધ ચરાવવાથી દૂધનો બગાડ છે, એ એવી જ વાત છે કે જે પોતાના માટે તમે પોતાના સ્વસ્થ રાખવા માટે, પોતે સાજા થવા માટે બાટલો ચરાવો અને પોણીનો બગાડ લાગે, આ બે વસ્તુ એક જ જેવી છે. ભગવાને આપણને અવતાર આપ્યો, ભગવાન સૃષ્ટિ ચલાવે છે, આપણા શ્વાસોશ્વાસ ભગવાન ચલાવે છે, અને એમના માટે તમે ખાલી એક લોટો દૂધનો ચરાવો એમાં તમે શું મોટું કામ કરી નાખ્યું? આપણી સામર્થ્ય કે આપણી ઓકાત શું કે એક લોટો દૂધ. પણ એમાં બી લોકોને પ્રોબ્લેમ હોય છે કે તમે કે શિવજી પર કે દૂધ કા ચરાવ્યું કે ગજબના માણસ હોય છે. એટલે જુઓ, વિડીયોની અંદર હું ફરીથી પણ કહું છું, હું કોઈ પણ દેવી દેવતાનો વિરોધ કરવાની આપણી વાત આવતી જ નહીં. હું કોઈ પણ ભુવાજીનો વિરોધ નહીં કરતો. હા, એવા ભુવાનો હું હજુ પણ વિરોધ કરું છું કે જે લોકો વ્યક્તિઓને મજબૂરી હોય, મજબૂરીનો ગેરફાયદો ઉઠાવીને એમના જોડે પૈસા પરાવતા હોય, ખોટા ખોટા બોનો કાઢીને પૈસા લેતા હોય. કોઈક જગ્યાએ તમે કોઈ ભુવાજી હોય, કોઈ જગ્યાએ કોઈના ઘેર જોય, કોઈની તકલીફ હોય બેઠક કરવા માટે, તો કદાચ વ્યાજબી ભારું માગો તો બરાબર છે, બરાબર. એમાં કોઈ બી જગ્યાએ કોઈ બી વ્યક્તિ ગાડી લઈને દૂર દૂર જાય તો એ ભારું માગે એ સ્વાભાવિક વસ્તુ છે. ડૉક્ટર તમારા ઘરે ઇમરજન્સી કરીને ડૉક્ટર બોલાવો, તમે કોઈ વિઝિટ પર્સનલી કરાવો તો ડૉક્ટરને તમે એક્સ્ટ્રા ચાર્જ આપવો પડે. કોઈ ભુવાજી વ્યાજબી પૈસા માગતા હોય, એમનું ભારું માગતા હોય તો એમાં કંઈ ખોટું નહીં. મને ખોટું ખોટું દુઃખ ના હોય ને વધારાનું દુઃખ કાઢી કાઢીને વિધિના બહાને ખોટા ખોટા પૈસા ભરાતા હોય ને તો આપણે ખરેખર એવાનો સખ્ત વિરોધ કરીએ છીએ. khunkhaarmeldimaabareja હું જ્યાં સુધી માનું ત્યાં સુધી કંઈ ઢોંગ નહીં, કંઈ પાખંડ નહીં. માતાજીના તમે માનો, કદાચ જો કોઈને એવું લાગતું હોય કે જો કોઈ ભુવાજી તો આપણે સારા જ છે, મને કદાચ નામ નહીં આવડતું પણ મેં એમના બે વિડીયો જોયેલા છે, ભુવાજી સારા જ છે, કોઈ પાખંડ નહીં ફેલાવતા, બરાબર.
લોકોની સેવા કરે છે, બદનામ થઈને પણ લોકોની સેવા કરે છે ભુવાજી એ રહ્યા. અને ખરેખર આપણા લોકોને આવા ભુવાજી કે આવા માતાજીના સેવકોને સપોર્ટ કરવો જો આપણે. તમે ભુવાજી કે માતાજી કે જે બી કહેવાય, ભૂલ ચૂક થાય તો માફ કરજો. અને લોકો તો વિરોધ તો કરવાના. જો ભગવાન રામનો પણ વિરોધ થયો, મોટા મોટા સંતોનો પણ વિરોધ થયો. એટલે આપણે સાચું કામ કરવા જઈએ, લોકોનું ભલું કરવા જઈએ, એટલે આપણા વિરોધી તો વગર કીધે માર્કેટમાં ઊભા થવાના જ. એટલે આપણે એમની ચિંતા નહીં કરવાની. બાકી તમે એક ટાઈમે હું તો એવું કહું છું કે તમે ભુવાજીને કદાચ જો અમુક લોકો એવા હોય કે જેમને એવું લાગતું હોય કે ભાઈ ખરેખર ભુવાજી ઢોંગ કરે કે ખોટો દેખાવ કરે, તો તમે ભુવાજીની સાઈડમાં કરી તો સીધા માતાજીને માનો, માતાજી પર બિલીવ કરો ને. પણ ત્યાં આગળ બારેજામાં આટલી બધી પબ્લિક આ હું ઘણી વખત જોઉં કે બધી પબ્લિક લગભગ લગભગ લાખો પબ્લિક હોય છે. બધી બધી પબ્લિક ભક્તિમય હોય છે, આરતી ઉતારતી હોય છે, માતાજીનું ભજન ગાતી હોય, માતાજીનું આરતી બોલતી હોય છે. હવે મોટા મોટા જે લોકો પેલા સિંગરો બધા અમેરિકન ઘણી વખતે પેલું કોલ્ડ પ્લે થયું હતું મોટેરાની અંદર, મોટા મોટા કોન્સર્ટ થતી હોય છે, એટલે ત્યાં આગળ લોકો 5-5 હજાર, 10-10 હજાર, 25-25 હજાર રૂપિયા ટિકિટ પૈસા બગાડીને લોકો તો જતા હોય છે અને આપણા સંસ્કાર બગાડતા હોય છે. જોવા જઈએ તો કોઈ મળતું નહીં હોતું. એની જગ્યાએ આવા ભુવા લોકો, આવા જે ભુવાજી હોય, માતાજીના સેવકો હોય, પબ્લિકને ભેગી કરીને લોકોને ભક્તિમય બનાવતા હોય, લોકોને એવું કહેતા હોય કે જો તમારું દુઃખ દૂર થઈ જશે. અને વ્યક્તિ ત્યાંથી એક આમ આશ લઈને જતો હોય કે એક આશા લઈને જતો હોય કે એક શ્રદ્ધા હોય કે મારું દુઃખ માતાજી મને દૂર કરી દેશે. વ્યક્તિ આજે કોઈ પણ વ્યક્તિ આજે પોતાના એક આશ ઉપર જીવતો હોય છે, એક આશા પર જીવતો હોય છે વ્યક્તિ. દાખલા તરીકે આજે તમારી જિંદગીની અંદર ભલે ગમે એટલી પ્રોબ્લેમ હોય, ગમે એટલી તકલીફ હોય, પણ આપણે લોકોને એક આશા હોય કે ચલો આજ ભલે દિવસ ખરાબ હોય પણ જિંદગી ખરાબ નહીં. આજે ભલે દિવસ મારો નહીં સારો, સમય નહીં સારો, પૈસા એમાં પણ નહીં કે સામાજિક, આર્થિક, માનસિક પરિસ્થિતિ ખરાબ રહી, પણ આપણે લોકોને દેવની અંદર, માતાજીની અંદર, ભુવાજીના શબ્દો વચનોમાં એક શ્રદ્ધા હોય કે આપણી માતાજીની કૃપાથી આપણું બધું સારું થઈ જશે. અને આ જ વિશ્વાસ ઉપર, આ જ આશયામાં વ્યક્તિ આજે જીવતા હોય છે. આવા લોકોની, આવા લોકો, અમુક લોકોને તો બચાવવાની એક જ શ્રદ્ધા હોય કે માતાજી મારું બધું ઠીક કરી દે છે. આવા અને આવી શ્રદ્ધા પર પણ અમુક લોકો ઘાત કરતા હોય છે, લોકોને પ્રોબ્લેમ હોય છે એનાથી. કે વ્યક્તિને ભલે જે ચાલતું હોય ચાલવા દો, વ્યક્તિને એક બચારાને એક વિશ્વાસ, એક શ્રદ્ધા છે કે આ માતાજી કે આ ભુવાજી મારું દુઃખ દૂર કરી દે છે. ક્યાં પૈસા લે છે, પણ ભુવાજી એમને ખાલી વિશ્વાસ તો આપે છે ને. ઘણી વખતે આપણને કોઈના પૈસાની કે કોઈની જરૂર નહીં હોતી, કોઈ પૈસા આપે, કોઈ સપોર્ટ આપે, પણ ઘણી વખતે કોઈ વ્યક્તિ આપણને બે શબ્દો સારા કહી દે ને તો બકા ચિંતા ના કરે, ભાઈબંધ ચિંતા ના કરે, તારું બધું દુઃખ દૂર થઈ જશે. તો આપણો એ વિશ્વાસ, આપણે કદાચ એ વસ્તુ માની લઈએ કે મારું બધું દુઃખ દૂર થઈ જશે, તો ઘણી વખતે આપણો દુઃખ બધા દૂર થઈ પણ જતો હોય છે. તો કે વિશ્વાસથી બધું જ થતું હોય છે. હું આનો નેક્સ્ટ પાર્ટ બી બનાવું છું. તમને વિડીયો પસંદ આવે તો તમે જરૂર ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર પણ કરજો. જે માતાજીના ભક્તો હોય એમને પણ તમે શેર કરજો કે કોઈ દુનિયા ભલે ગમે તે કે ના કે, લોકો વિરોધ કરે ના કરે, આપણે જે માતાજીમાં જે શ્રદ્ધા હોય રાખવાની, દેવમાં શ્રદ્ધા હોય રાખવાની, ભુવાજીમાં શ્રદ્ધા હોય રાખવાની. આપણો ખરાબ ટાઈમ આવે, પડતીનો સમય આવે એટલે કોઈ આપણને ટેકો કરવા નહીં આવે, કોઈ આપણા સામું જોવાય નહીં આવે, કોઈ મદદ કરવા નહીં આવે. આપણી દેવ પ્રત્યે આપણી શ્રદ્ધા છે, માતાજી પ્રત્યે આપણી શ્રદ્ધા છે, તો માતાજી દેવ કોમ કરજો. મોને એનું દેવ છે, શ્રદ્ધા હોય એનું દેવ છે માતાજી છે, બાકી ના મોને એની અંદર તો કોઈ નહીં. તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? જય માતાજી.